નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચમાં સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કાળઝાળ ગરમીમાંથી ટ્રાફિક પોલીસને રાહત મળી રહે તે માટે પાંચબત્તી વિસ્તારમાં ટ્રાફિક પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચમાં જીવદયા સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા આજે સવારે ભરૂચના દરેક ટ્રાફિક કંટ્રોલ પોઈન્ટ ઉપર સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાર્થક ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે પ્રતિવર્ષ કરતાં વર્ષે ગરમીનું પ્રમાણ ગુજરાતમાં ખૂબ વધ્યું છે, તેવામાં ટ્રાફિક પોઈન્ટ પર કાર્ય કરતી પોલીસને રાહત મળી રહે તે માટે આજે ભરૂચ એ, બી અને સી ડિવિઝન તેમજ ગ્રામ્ય દરેક પોઈન્ટ ઉપર, દરેક પોલીસ મથક પર બંબાખાનાથી માંડીને ઝાડેશ્વર ચોકડી સુધીના વિસ્તારોમાં પોલીસ વિભાગમાં કામ કરતા પોઈન્ટ ઉપર ઉભેલા પોલીસને ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. સામા પક્ષે પોલીસ વિભાગ તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ અમોને મળી રહ્યો છે. અમારી સંસ્થા જીવદયા અને સામાજિક સેવાના કાર્યો કરતી સંસ્થા છે. સાર્થક ફાઉન્ડેશન ટ્રસ્ટ હંમેશા જરૂરિયાતમંદો સુધી પહોંચ્યું છે. આજે ભરૂચનું કોઈપણ પોલીસ મથક, કોઈપણ ટ્રાફિક પોઈન્ટના પોલીસ જવાનો ઠંડા પીણા વગર ન રહે તેનું ધ્યાન રાખી દરેક સ્થળ ઉપર ઠંડા પીણા પહોંચતા કરવામાં આવ્યા છે. રિપોર્ટર અવી સૈયદ, Tahelka news, Bharuch.
નમસ્કાર. ભરૂચ સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે ભરૂચનો પોલીસ સ્ટાફ છે, જે ટ્રાફિક કંટ્રોલ કરે છે, એ લોકોને આટલી કાળાઝાળ ગરમીની અંદર કંઈક ટાઢક પહોંચાડવાના પ્રયત્ન રૂપે સાર્થક ફાઉન્ડેશન દ્વારા આજે કોલ્ડ ડ્રિંક્સ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભરૂચના બંબાખાનાથી લઈને ઝાડેશ્વર ચોકડી સુધી ભરૂચનો તમામ એરિયા તથા દરેક division, A division, B, C અને ગ્રામ્ય બધા જ કવર કરવાનો પ્રયત્ન છે આજે, અને ખૂબ સારો સહકાર પોલીસ સ્ટાફ તરફથી મળી રહ્યો છે. આજનો આ કાર્યક્રમ છે, હવે આગળ પણ પાછું આવું જ અમે કંઈક કરવા જઈ રહ્યા છીએ. અસ્તુ.